નમસ્કાર મિત્રો, શું તમે ક્યારેય વિચાર્યું છે કે ધ્યાનમાં આટલી ઊંડાઈ સુધી જનારા સાધકો આખરે એક અલગ જ દુનિયાનો અનુભવ કેવી રીતે કરી શકે છે? શા માટે કેટલાક લોકો ધ્યાનમાં ઉતરતાની સાથે જ એક અદ્ભુત શાંતિ અનુભવે છે, જ્યારે કેટલાક લોકો વર્ષો વર્ષ બેસીને પણ તે અવસ્થા સુધી પહોંચી શકતા નથી? શું એવું કોઈ રહસ્ય છે જે ધ્યાનના ઉચ્ચતમ સ્તરો સુધી પહોંચવાનો માર્ગ બતાવી શકે? આજે હું તમને એવી એક ગૂઢ વિધિ બતાવવાનો છું જે ન માત્ર તમારા ધ્યાનને ઊંડું કરશે, પણ તમને તે અનુભવ પણ કરાવશે જેને અત્યાર સુધી માત્ર મહાન યોગીઓ અને ઋષિઓએ જાણ્યો છે. આ વિધિ કોઈ જટિલ તકનીક નથી, પણ એક સીધો માર્ગ છે જેનાથી તમે તમારી અંદર છુપાયેલી તે અનંત શાંતિ અને શક્તિ સાથે જોડાઈ શકો છો જેને તમે ઈશ્વર કહો છો. ધ્યાન માત્ર આંખો બંધ કરીને બેસવું નથી, તે એક વિજ્ઞાન છે, એક કલા છે જે મન, પ્રાણ અને આત્માને જોડવાની પ્રક્રિયા છે. પરંતુ સૌથી મોટો પ્રશ્ન એ છે કે શું ખરેખર ઈશ્વર છે? અને જો છે, તો આપણે તેમને અનુભવ કેવી રીતે કરી શકીએ? શું ધ્યાનથી ખરેખર ઈશ્વર સુધી પહોંચી શકાય છે? કલ્પના કરો એવી જગ્યા જ્યાં કોઈ વિચાર નથી, કોઈ ભય નથી, કોઈ બેચેની નથી, માત્ર અસીમ શાંતિ, અનંત પ્રેમ અને અદ્ભુત આનંદ. શું આ અવસ્થા શક્ય છે? હા, આ શક્ય છે અને આજે આપણે આ જ માર્ગ પર ચાલવાના છીએ. તમારું મન, જે દરેક ક્ષણે હજારો વિચારોથી ભરેલું રહે છે, શું તે ક્યારે પૂર્ણ રીતે શાંત થઈ શકે છે? શું તમે ક્યારેય ધ્યાન આપ્યું છે કે જ્યારે તમે કોઈ ઊંડી સમસ્યામાં હો તો તમારા વિચારો ગોળ ગોળ ફરતા રહે છે, પણ કોઈ ઉકેલ મળતો નથી? કારણ કે આપણે આપણા મનને ચલાવતા જાણતા નથી. આજે આપણે એ જ શીખવાના છીએ કે આપણા મનને પૂર્ણ રીતે શાંત કરીને તે દિવ્ય ચેતના સાથે કેવી રીતે જોડાઈએ, જ્યાં દરેક પ્રશ્નનો જવાબ મળે છે, દરેક સમસ્યાનો ઉકેલ આપોઆપ મળી જાય છે. જ્યારે પણ તમે ધ્યાનમાં બેસો છો તો સૌથી મોટી સમસ્યા વિચારોનું ભટકવું છે. તમે આંખો બંધ કરો છો, પણ અચાનક તમને યાદ આવે છે કે તમારે કોઈ જરૂરી કામ કરવાનું હતું, કોઈ જૂની ઘટના, કોઈ ભવિષ્યની ચિંતા. આ બધા વિચારો તમારા ધ્યાનને ભંગ કરી દે છે. પણ એવી એક રીત પણ છે જેનાથી તમે તમારા વિચારોને ધીમે ધીમે શાંત કરી શકો છો અને એવી અવસ્થામાં પહોંચી શકો છો જ્યાં મન પૂર્ણ રીતે મૌન થઈ જાય છે. અને જ્યારે મન મૌન થાય છે ત્યારે જ ઈશ્વરથી સાક્ષાત્કાર શક્ય થાય છે. શું તમે આ રહસ્યમય યાત્રા માટે તૈયાર છો? જો હા, તો આ વિડિયો છેલ્લે સુધી જરૂર જુઓ, કારણ કે આજે જે માહિતી મળવાની છે તે તમારા જીવનને પૂર્ણ રીતે બદલી નાખશે. તો આ વિડિયોને હલકામાં લેવાની ભૂલ બિલકુલ ન કરો. જો તમારી પાસે સમય નથી તો આ વિડિયોને અહીં જ પોઝ કરી દો. જ્યારે સમય મળે ત્યારે આ વિડિયોને મોટા ધ્યાનથી જુઓ. અને જો તમે ચેનલમાં નવા દર્શક બનીને આવ્યા છો અને મારી વિડિયો પહેલીવાર જોઈ રહ્યા છો, તો વિડિયોને લાઇક, સબસ્ક્રાઇબ, શેર કરવાનું ન ભૂલશો, કારણ કે એક લાઇક, સબસ્ક્રાઇબ જ આપણા માટે તમારો આશીર્વાદ છે. તો ચાલો વિના વિલંબે વિડિયો શરૂ કરીએ.
મિત્રો, શું તમે ક્યારે વિચાર્યું છે કે ઈશ્વર વાસ્તવમાં છે કે નહીં? આ પ્રશ્ન સદીઓથી માનવતાને વિચલિત કરતો આવ્યો છે. કેટલાક લોકો પૂરી શ્રદ્ધાથી કહે છે કે ઈશ્વર દરેક જગ્યાએ છે, તે આપણને જુએ છે, આપણી દરેક વાત સાંભળે છે. પણ કેટલાક લોકો તર્ક આપે છે કે આ બધું માત્ર કલ્પના છે, એક માનસિક રમત. માની લો કે તમે એક ઘના જંગલમાં ઊભા છો, ચારે તરફ ઘનો અંધારો છે, હલવી હલવી હવા ચાલી રહી છે અને દૂરથી રહસ્યમય ઘંટડીઓનો અવાજ આવી રહ્યો છે. અચાનક તમને લાગે છે કે કોઈ તમને જોઈ રહ્યું છે, પણ કોણ? કોઈ માણસ કે કોઈ અદૃશ્ય શક્તિ? આ જ અહેસાસ ત્યારે થાય છે જ્યારે કોઈ સાધક ઊંડા ધ્યાનમાં ઉતરવા લાગે છે. અહીં સૌથી મોટો સવાલ એ છે કે આ અહેસાસ વાસ્તવિકતા છે કે મનનો ભ્રમ? જો ઈશ્વર છે, તો શું આપણે તેમની સાથે સંવાદ કરી શકીએ? જો તે આપણી દરેક લાગણી જાણે છે, તો શું આપણે પણ તેમની હાજરી અનુભવી શકીએ? આપણું મન અસંખ્ય વિચારોથી ભરેલું છે. વૈજ્ઞાનિકો કહે છે કે એક દિવસમાં આશરે સિત્તેર હજાર વિચારો આપણા મનમાં આવે છે. તેમાંથી મોટાભાગના વિચારો નકારાત્મક હોય છે, જે આપણને ભ્રમિત કરે છે, દુઃખી કરે છે. જ્યાં સુધી આ વિચારો ચાલુ હોય ત્યાં સુધી ઈશ્વરને અનુભવવું અશક્ય છે. શું કોઈ એવી રીત છે જેનાથી મનને પૂર્ણ રીતે શાંત કરી શકાય? હા, આ શક્ય છે. એક પ્રાચીન વિધિ છે જે હજારો વર્ષોથી યોગીઓ દ્વારા અપનાવાતી આવી રહી છે. આ વિધિ આટલી અસરકારક છે કે માત્ર કેટલીક જ મિનિટોમાં તે તમારા મનને પૂર્ણ રીતે સ્થિર કરી શકે છે અને તમને ધ્યાનની ઊંડાઈઓમાં લઈ જઈ શકે છે. સૌથી પહેલાં એક શાંત સ્થળે બેસો, જ્યાં કોઈ તમને ખલેલ ન પહોંચાડે. કરોડરજ્જુ સીધી રાખો, પણ શરીરને પૂર્ણ રીતે આરામદાયક રહેવા દો. ધીમે ધીમે આંખો બંધ કરો અને તમારી શ્વાસોને અનુભવો. હવે એક સાદો અભ્યાસ કરો. તમારી શ્વાસોને ગણતા શરૂ કરો. પહેલી શ્વાસ શાંત, બીજી શ્વાસ અને વધુ ઊંડી શાંતિ, ત્રીજી શ્વાસ જાણે મનની લહેરો શાંત થવા લાગી હોય. જેમ જેમ તમે આને ગણતા આગળ વધો છો, તેમ તેમ તમને લાગશે કે તમારું મન પૂર્ણ રીતે સ્થિર થઈ ગયું છે. પ્રાચીન ગ્રંથોમાં કહેવાયું છે કે જ્યારે કોઈ સાધક સતત ધ્યાનપૂર્વક શ્વાસોની ગણતરી કરે છે, ત્યારે તેના મનના દરવાજા ખુલવા લાગે છે અને તે એક અદૃશ્ય શક્તિને અનુભવવા લાગે છે. આ જ તે ક્ષણ હોય છે જ્યારે તેને ઈશ્વરના અસ્તિત્વનો આભાસ થવા લાગે છે. હવે સવાલ ઊભો થાય છે કે શું આ માત્ર એક માનસિક પ્રક્રિયા છે કે વાસ્તવમાં કોઈ દિવ્ય અનુભૂતિ? તેનો જવાબ માત્ર તે જ જાણી શકે જેણે તેને પોતે અનુભવ્યો હોય. જો તમે આ સાધનાને સાચી રીતે કરો છો, તો એક અજીબ ઊર્જા તમારી આસપાસ વહેવા લાગશે. તમારું શરીર હલકું લાગશે, તમારી શ્વાસો ઊંડી અને સહજ થઈ જશે અને તમને લાગશે કે તમે કોઈ અનદેખી શક્તિના સંપર્કમાં છો. આ કોઈ ચમત્કાર નથી, પણ ધ્યાનનો એક અત્યંત શક્તિશાળી રૂપ છે. ઈશ્વરની શોધ માત્ર પુસ્તકો, તર્કો કે વિચારોથી નથી થઈ શકતી. આ એક અનુભવ છે જેને માત્ર તે જ સમજી શકે છે જેણે તેને પોતે જીવ્યો છે.
હવે સવાલ એ છે કે શું તમે આ ધ્યાન કરવા માટે તૈયાર છો? જો હા, તો હમણાં જ તમારી આંખો બંધ કરો, એક ઊંડી શ્વાસ લો અને અનુભવ કરો કે તમારી આસપાસ શાંતિ ફેલાયેલી છે.
પણ આ શાંતિમાં પણ એક અજાણી ઊર્જા વહી રહી છે. હળવી ઠંડી હવા તમારા ચહેરાને અડી રહી છે અને ક્યાંક દૂર મંદ મંદ ઘંટડીઓનો અવાજ સંભળાઈ રહ્યો છે. અચાનક તમને લાગે છે કે કોઈ તમારી ખૂબ નજીક છે, પણ જ્યારે તમે ચારે તરફ જુઓ છો તો ત્યાં કોઈ નથી. આ જ અનુભવ ત્યારે થાય છે જ્યારે કોઈ સાધક ઊંડા ધ્યાનમાં ઉતરે છે. ઈશ્વરની હાજરીને અનુભવવી કોઈ દૃશ્ય પુરાવા પર આધારિત નથી, પણ આ એક આંતરિક અનુભૂતિ છે. જેમ જેમ ધ્યાન ઊંડું થાય છે, તેમ તેમ ચેતનાના સ્તરો ખુલવા લાગે છે અને અચાનક તે રહસ્ય સામે આવવા લાગે છે જેને સમજવું કોઈ તર્કથી શક્ય નથી. પણ મનુષ્ય માટે આ યાત્રા આટલી સરળ નથી. હજારો વર્ષોથી મહાન ઋષિમુનિ અને યોગી આ જ શોધમાં લાગેલા રહ્યા છે. કેટલાકને સફળતા મળી, કેટલાક ભટકી ગયા અને કેટલાકના અનુભવો આટલા ઊંડા હતા કે તેઓ ક્યારેય તેમને શબ્દોમાં બાંધી ન શક્યા. શું તમે ક્યારે વિચાર્યું છે કે ધ્યાન કરનારા યોગીઓ આટલા શાંત અને સ્થિર કેમ દેખાય છે? શું તેમણે કોઈ વિશેષ શક્તિ પ્રાપ્ત કરી લીધી છે કે પછી આ માત્ર આત્મનિયંત્રણની એક અત્યંત ઊંચી અવસ્થા છે? જ્યારે તમે ધ્યાનમાં બેસો છો તો સૌથી પહેલો સંઘર્ષ શરૂ થાય છે પોતાના વિચારોથી. વિચારો આવે છે, જાય છે. કેટલાક વિચારો તમને તમારી જૂની યાદોમાં લઈ જાય છે, તો કેટલાક ભવિષ્યની ચિંતામાં ફસાવી દે છે. પણ ધ્યાનનું વાસ્તવિક રહસ્ય આ જ વિચારોથી મુક્ત થવું છે. એક સાદી તકનીક આને સરળ બનાવી શકે છે. જ્યારે પણ કોઈ વિચાર આવે, તેને પકડવાનો પ્રયત્ન ન કરો, માત્ર તેને વહેવા દો. કલ્પના કરો કે તમે એક શાંત તળાવની કિનારે બેઠા છો અને પાણીમાં લહેરો ઉઠી રહી છે. તમે તે લહેરોને રોકી નથી શકતા, પણ તમે તેમને જોઈને મુસ્કુરાઈ શકો છો વગર તેમાં ઉલઝાય. હવે તમે તમારી અંદર ઝાંકો. શું તમે ક્યારે પોતાને ઊંડાઈથી અનુભવ્યા છે? શું તમે ક્યારે તે ચેતનાને ઓળખી છે જે શરીરથી પરે છે? ધ્યાનના ઊંડા ક્ષણોમાં આ અનુભવ થવા લાગે છે કે તમે માત્ર આ શરીર નથી, તમે તેનાથી કંઈક વધુ છો. તમે તે અનંત બ્રહ્માંડનો એક અંશ છો જેને કોઈએ જોયું નથી, પણ દરેકે અનુભવ્યું છે. ઘણા સાધકોએ કહ્યું છે કે જ્યારે ધ્યાનમાં કોઈ પૂર્ણ રીતે લીન થઈ જાય છે તો તેને એક દિવ્ય પ્રકાશનો અનુભવ થાય છે. કેટલાક તેને પ્રકાશ દર્શન કહે છે, તો કેટલાક તેને અલૌકિક અનુભૂતિ. પણ ધ્યાનનો સૌથી ઊંડો અનુભવ ત્યારે થાય છે જ્યારે મન પૂર્ણ રીતે મૌન થઈ જાય છે. કલ્પના કરો કે તમે એક ઊંડી ગુફામાં પ્રવેશ કરી રહ્યા છો, જ્યાં દરેક પગલાં સાથે બહારની દુનિયાના અવાજો ધીમા થતા જાય છે. તમે આગળ વધો છો અને ધીમે ધીમે એવો ક્ષણ આવે છે જ્યારે માત્ર શૂન્યતા બાકી રહે છે. આ જ શૂન્યતા ઈશ્વરનો દ્વાર છે. શું તમે આ દ્વાર પાર કરવા માટે તૈયાર છો? જો હા, તો તમારે ધ્યાનની ઊંડાઈઓમાં ઉતરવું પડશે. એવું ધ્યાન જ્યાં વિચારોનું કોઈ અસ્તિત્વ ન રહે. એક નવી દુનિયા સામે પ્રગટ થવા લાગે છે. આ કોઈ બાહ્ય દુનિયા નથી, પણ પોતાની ચેતનાનો જ વિસ્તાર છે. તમને લાગે છે કે અંદર કંઈક બદલાઈ રહ્યું છે, જાણે કોઈ અદૃશ્ય શક્તિ તમને પોતાની તરફ ખેંચી રહી હોય.
એક પ્રાચીન ગ્રંથમાં લખેલું છે, જે બહાર શોધે છે તે ભટકી જાય છે, જે અંદર શોધે છે તે પામી લે છે. જ્યારે સાધક ધ્યાનની તે અવસ્થામાં પહોંચે છે જ્યાં વિચારો રોકાવા લાગે છે, તો એક અનોખી શાંતિનો અનુભવ થાય છે. આ શાંતિ કોઈ સામાન્ય અનુભવ નથી, પણ ઈશ્વરના પહેલા સ્પર્શ જેવી હોય છે. સાધકને લાગે છે જાણે તે હલકો થઈ ગયો હોય, જાણે તેનું શરીર હવે માત્ર એક ઊર્જા બની ગયું હોય. પણ આ યાત્રામાં સૌથી મોટી અડચણ પોતાનું મન જ છે. મન રોકાવા માંગતું નથી. જેવી શાંતિ આવવા લાગે તેવું મન કોઈને કોઈ વિચાર લાવી દે છે. જૂની વાતો, ભવિષ્યની યોજનાઓ, અધૂરા કામ અને અનેક પ્રકારની ઈચ્છાઓ. પણ જે ક્ષણે સાધક આ વિચારોને માત્ર જોવા લાગે છે, વગર તેમનાથી પ્રભાવિત થયે, તે ક્ષણે ધ્યાન ઊંડું થવા લાગે છે. કલ્પના કરો કે તમે એવી જગ્યાએ છો જ્યાં માત્ર શાંતિ છે, કોઈ અવાજ નથી, કોઈ અડચણ નથી, માત્ર ઊંડી નિસ્તબ્ધતા. પણ તમારી અંદર હજારો વિચારોનું તોફાન ચાલી રહ્યું છે. શું ધ્યાન ખરેખર શક્ય છે? શું મનને પૂર્ણ રીતે શાંત કરી શકાય? આવો જ એક સવાલ હજારો વર્ષ પહેલાં એક યુવાન સાધકના મનમાં ઉઠ્યો હતો. તેણે સાંભળ્યું હતું કે એક સિદ્ધ યોગી પાસે ધ્યાનની ગુપ્ત વિધિઓ છે, જેનાથી મનને પૂર્ણ રીતે નિયંત્રિત કરી શકાય છે. તે સીધા તેમની પાસે પહોંચ્યો અને બોલ્યો, ગુરુદેવ, હું ધ્યાન કરવા માંગુ છું, પણ મારું મન બિલકુલ શાંત નથી થતું. હું શું કરું?
યોગી મુસ્કુરાયા અને બોલ્યા, બેટા, શું તમે ક્યારે આકાશ જોયું છે? સાધકે કહ્યું, હા ગુરુદેવ. યોગીએ કહ્યું, જ્યારે આકાશમાં વાદળો આવે છે તો શું આકાશ ખત્મ થઈ જાય છે? ના ગુરુદેવ, વાદળો આવે છે અને જાય છે, પણ આકાશ ત્યાં જ રહે છે. યોગીએ કહ્યું, ઠીક તેવી જ રીતે તમારા વિચારો પણ વાદળો જેવા છે. તે આવે છે અને જાય છે, પણ તમે આકાશ છો, વિચારો નહીં. માત્ર આ સમજો અને ધ્યાન કરો. યુવાન સાધકે એવું જ કર્યું અને કેટલાક સમય પછી તેણે ધ્યાનની ઊંડી અવસ્થા પ્રાપ્ત કરી. પણ ધ્યાન માત્ર બેસવાથી નથી આવતું, તેને માટે અભ્યાસની જરૂર છે. જ્યારે કોઈ સતત ધ્યાન કરે છે તો ધીમે ધીમે મનની ચંચળતા ઓછી થવા લાગે છે. સાધકને પોતાની શ્વાસો પર ધ્યાન કેન્દ્રિત કરવું પડે છે. જ્યારે શ્વાસ ધીમી અને ઊંડી થવા લાગે છે ત્યારે મન પણ શાંત થવા લાગે છે. ધ્યાનનું એક રહસ્ય એ પણ છે કે જેમ જેમ સાધક ઊંડાઈમાં જાય છે તેમ તેને નવી નવી અનુભૂતિઓ થવા લાગે છે. કેટલાક લોકો કહે છે કે તેમને આકાશમાં પ્રકાશના વર્તુળો દેખાય છે, કેટલાકને મનમાં દિવ્ય ધ્વનિઓ સંભળાવા લાગે છે, તો કેટલાકને લાગે છે કે તે હવામાં તરી રહ્યા છે. પણ આ બધા અનુભવોથી પણ આગળ એક એવી અવસ્થા છે જ્યાં કંઈ જ બાકી નથી રહેતું, ન શરીર, ન વિચાર, ન અહંકાર, માત્ર શુદ્ધ શૂન્યતા. અને આ જ શૂન્યતા જ ઈશ્વરનો દ્વાર છે. પણ જેમ જેમ સાધક ધ્યાનમાં ઊંડાઈથી ઉતરે છે તેમ તેને લાગે છે કે તેનું અસ્તિત્વ ધીમે ધીમે વિલીન થઈ રહ્યું છે. પણ આ કોઈ ડરાવની અનુભૂતિ જેવું નથી, પણ એક અલૌકિક શાંતિનો અહેસાસ છે. તે હવે શરીરને નહીં, પણ માત્ર પોતાની ચેતનાને અનુભવે છે, એક અનંત અસીમ ચેતના. પ્રાચીન યોગીઓએ તેને સમાધિની પહેલી સીડી કહી છે.
પણ આ અવસ્થા સુધી પહોંચવું સરળ નથી. જેવો સાધક પોતાના વિચારોને રોકવાનો પ્રયત્ન કરે છે, તેવા તે વધુ તીવ્ર થઈ જાય છે. આ મનની પ્રકૃતિ છે. મન ક્યારેય નથી ઈચ્છતું કે તે નિયંત્રણમાં આવે. તેથી ધ્યાનનું વાસ્તવિક રહસ્ય છે, મન સાથે લડવું નહીં, પણ તેને વહેવા દેવું, પણ તેમાં ઉલઝવું નહીં. એક સિદ્ધ યોગીએ પોતાના શિષ્યને કહ્યું હતું, ધ્યાનનો સૌથી ઊંડો નિયમ છે, કંઈ ન કરો, માત્ર જુઓ. શિષ્યે પૂછ્યું, ગુરુદેવ, હું કંઈ ન કરું તો ધ્યાન કેવી રીતે થશે? યોગીએ જવાબ આપ્યો, તમારું મન તમને વારંવાર વિચારોમાં ઉલઝાવવાનો પ્રયત્ન કરશે, પણ જો તમે માત્ર જોઈ શકો કે વિચારો આવી રહ્યા છે અને જઈ રહ્યા છે, તો ધીમે ધીમે તે આપોઆપ શાંત થવા લાગશે. જ્યારે વિચારો શાંત થઈ જશે, તો અંદર એક મૌન જન્મ લેશે. આ જ મૌન તમારું વાસ્તવિક સ્વરૂપ છે. સાધક આ સિદ્ધાંતને અપનાવવા લાગ્યો. તે હવે વિચારો સાથે સંઘર્ષ નથી કરતો, માત્ર તેમને જોતો રહે છે. ધીમે ધીમે તેને લાગ્યું કે વિચારો આપોઆપ નબળા પડવા લાગ્યા છે. હવે ધ્યાનમાં પહેલાં કરતાં વધુ સ્થિરતા આવી રહી છે. અને પછી એક દિવસ ધ્યાનમાં બેસતાની સાથે જ તેને પોતાની અંદર એક દિવ્ય પ્રકાશનો અનુભવ થયો. આ કોઈ સામાન્ય પ્રકાશ ન હતો, પણ એવું લાગતું હતું જાણે આખું બ્રહ્માંડ તેની અંદર પ્રકાશિત થઈ ગયું હોય. ગ્રંથોમાં તેને આંતરિક જ્યોતિ કહેવામાં આવી છે. આ અનુભવ ત્યારે થાય છે જ્યારે ધ્યાન પોતાના ચરમ પર પહોંચવા લાગે છે. આ તે જ અવસ્થા છે જ્યાં પરમ સંતોષનો અનુભવ થાય છે. સાધકને લાગે છે જાણે તેને પોતાના જીવનનું સર્વોચ્ચ સત્ય મળી ગયું હોય. પણ આ માત્ર શરૂઆત હતી. ધ્યાનની ઊંડાઈઓમાં વધુ મોટા રહસ્યો છુપાયેલા હતા. સાધકનું ધ્યાન હવે વધુ ઊંડું થતું જતું હતું. તે દરરોજ ધ્યાનમાં બેસતો અને દરરોજ તેને નવા અનુભવો થતા. પણ એક દિવસ એવું કંઈક થયું જે તેણે પહેલાં ક્યારેય અનુભવ્યું ન હતું. ધ્યાનમાં ઊંડે ઉતરતાની સાથે જ તેને લાગ્યું કે તેનું શરીર હલકું થઈ ગયું છે. તે પોતાના જ શરીરના ભારને અનુભવી નહોતો શકતો. આ અનુભવ કેટલીક ક્ષણો સુધી રહ્યો અને પછી અચાનક તેણે પોતાની આસપાસ ઊર્જાની હલકી તરંગો અનુભવી. એવું લાગી રહ્યું હતું જાણે તે કોઈ સૂક્ષ્મ શક્તિના સંપર્કમાં આવી ગયો હોય. તે આ અનુભવથી આશ્ચર્યચકિત હતો, પણ તેણે પોતાની એકાગ્રતા જાળવી રાખી. ત્યારે જ તેને પોતાની અંદર એક ગૂંજ સંભળાઈ, એક નાદ જે અંદરથી જ ઉત્પન્ન થઈ રહ્યો હતો. આ કોઈ સામાન્ય ધ્વનિ ન હતી, પણ એવું લાગી રહ્યું હતું જાણે સંપૂર્ણ બ્રહ્માંડ તેની અંદર સ્પંદિત થઈ રહ્યું હોય. શાસ્ત્રોમાં તેને અનાહત નાદ કહેવામાં આવે છે, એક એવી ધ્વનિ જે કોઈ બાહ્ય સ્ત્રોત વગર ઉત્પન્ન થાય છે. આ નાદ તે જ છે જેને ઋષિમુનિઓએ અનંત શક્તિનો દ્વાર કહ્યો છે. સાધક હવે પૂર્ણ રીતે આ ધ્વનિમાં ડૂબી ગયો હતો. જેમ જેમ તે તેને સાંભળતો ગયો, તેમ તેમ તેનું મન પૂર્ણ રીતે શાંત થવા લાગ્યું. હવે ન કોઈ વિચાર આવતા હતા, ન કોઈ બેચેની હતી, માત્ર એક ઊંડી શાંતિ હતી, એક અસીમ આનંદ. આ જ સ્થિતિને ઋષિઓએ ધ્યાનની પૂર્ણતા કહી છે.
પણ આ માત્ર શરૂઆત હતી. અચાનક સાધકને લાગ્યું કે તે પોતાના શરીરથી પરે કંઈક અનુભવી શકે છે. તેણે પોતાની ચેતનાને શરીરથી અલગ થતી જોઈ. તે હવે માત્ર શરીર સુધી મર્યાદિત ન હતો, પણ જાણે તે આખા બ્રહ્માંડનો ભાગ બની ગયો હોય. આ તે જ અનુભવ હતો જેને યોગમાં અસ્તિત્વ સાથે એકત્વ કહેવામાં આવે છે. આ તે જ અવસ્થા હતી જ્યાંથી આત્મા પોતાના વાસ્તવિક સ્વરૂપને ઓળખવા લાગે છે. હવે સાધક માટે ધ્યાન માત્ર એક પ્રક્રિયા નથી રહી, તે એક દિવ્ય યાત્રા બની ગઈ હતી. પણ શું આ યાત્રા અહીં જ સમાપ્ત થાય છે? ધ્યાનની આ ઊંડી અવસ્થામાં સાધકને સમયનું કોઈ ભાન નહોતું રહ્યું. એવું લાગી રહ્યું હતું જાણે તે કોઈ બીજા જ લોકમાં પ્રવેશ કરી ગયો હોય. તેની ચેતના હવે એક નવી અવસ્થામાં હતી, જ્યાં ન તો શરીરનું કોઈ ભાર હતો, ન કોઈ સીમા. અચાનક એક અદ્ભુત અનુભવ થયો. તેની આંખો બંધ હતી, પણ તેણે એક દિવ્ય પ્રકાશ જોયો. આ પ્રકાશ બહારનો ન હતો, આ તેની અંદર જ પ્રગટ થઈ રહ્યું હતો. પહેલાં હળવી ચમક હતી, પછી ધીમે ધીમે આ પ્રકાશ વધવા લાગ્યો. એવું લાગી રહ્યું હતું જાણે કોઈ દ્વાર ખુલી રહ્યું હોય, એવો દ્વાર જેની પાર કંઈક અસાધારણ હતું.
સાધકનું હૃદય ઝડપથી ધડકવા લાગ્યું. તેણે પોતાને શાંત રાખ્યો અને પૂર્ણ રીતે આ અનુભવમાં સમર્પિત થઈ ગયો. ત્યારે જ તેને કોઈની હાજરીનો આભાસ થયો. તેની આંખો બંધ હતી, તો પણ તે અનુભવી શકતો હતો કે ત્યાં કોઈ હતું, કોઈ અત્યંત શક્તિશાળી અને દિવ્ય. તે કોણ હતું? સાધકે પોતાની ચેતનાને વધુ ઊંડી કરી અને ત્યારે જ તેને એક આંતરિક અવાજ સંભળાયો, જાણે કોઈ તેની સાથે વાત કરી રહ્યું હોય. પણ આ શબ્દો નહોતા, આ માત્ર એક અનુભૂતિ હતી. આ અનુભૂતિ આટલી સ્પષ્ટ હતી કે તેને શબ્દોની જરૂર નહોતી. હું તમારી અંદર છું, તે અવાજ આવ્યો. સાધકનું આખું અસ્તિત્વ રોમાંચિત થઈ ઉઠ્યું. આ કોઈ બાહ્ય વ્યક્તિ નહોતો, પણ આ તેની પોતાની આત્માનો અવાજ હતો. આ જ તે સત્ય હતું જેને જાણવા માટે તે આ યાત્રાએ નીકળ્યો હતો. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જ્યારે સાધક ધ્યાનમાં ઊંડી અવસ્થા સુધી પહોંચી જાય છે, તો તેને પોતાની અંદર ઈશ્વરનો અનુભવ થાય છે. આ અનુભવ માત્ર શબ્દો સુધી મર્યાદિત નથી, પણ આ એક પ્રત્યક્ષ સાક્ષાત્કાર છે. હવે સાધકને બધું સ્પષ્ટ થવા લાગ્યું હતું. તે સમજી ગયો હતો કે ઈશ્વર ક્યાંય બહાર નથી, પણ તેની પોતાની અંદર જ છે. બધી શોધ, બધા સવાલો હવે સમાપ્ત થઈ ગયા હતા. પણ શું આ અંત હતો? ના, આ તો માત્ર શરૂઆત હતી. જ્યારે તે આ ઊંડા અનુભવથી પાછો ફર્યો, તો તેને એવું લાગ્યું જાણે તે નવો જન્મ લઈને આવ્યો હોય. દુનિયા તે જ હતી, લોકો તે જ હતા, પણ હવે તેની જોવાની રીત બદલાઈ ગઈ હતી. તે હવે જાણી ગયો હતો કે ધ્યાન માત્ર એક અભ્યાસ નથી, પણ એક દ્વાર છે, એવો દ્વાર જે આપણને આપણા વાસ્તવિક સ્વરૂપ સુધી લઈ જાય છે.
પણ શું આ દ્વારમાંથી આગળ પણ કંઈક છે? હવે સાધકની આંખો ધીમે ધીમે ખુલી રહી હતી, પણ તેની દૃષ્ટિ પહેલા જેવી નહોતી રહી. બધું અલગ લાગી રહ્યું હતું, જાણે કોઈ પડદો હટી ગયો હોય અને તે દુનિયાને પહેલીવાર વાસ્તવિક રૂપમાં જોઈ રહ્યો હોય. તેની અંદર એક ઊંડી શાંતિનો અનુભવ હતો, પણ સાથે એક સવાલ પણ ઉઠી રહ્યો હતો: શું આ માત્ર એક અનુભૂતિ હતી કે કંઈક વધુ? તે ઉઠીને ગુફામાંથી બહાર આવ્યો. સૂરજની રોશની હજુ પણ તેજ હતી, હવા તે જ રીતે વહી રહી હતી, પણ હવે તેને લાગી રહ્યું હતું કે તે આ બધી વસ્તુઓને પહેલીવાર જોઈ રહ્યો છે. આ તે જ દુનિયા હતી, પણ હવે તેની સમજ બદલાઈ ગઈ હતી. ગુરુ ત્યાં જ ઊભા હતા, જાણે તેઓ પહેલાથી જ જાણતા હોય કે સાધક આજે ગુફામાંથી બહાર આવશે. તેમણે તેની આંખોમાં જોયું અને મુસ્કુરાયા. તો કહો, તમને શું મળ્યું? ગુરુએ પૂછ્યું. સાધક કેટલીક ક્ષણો સુધી ચૂપ રહ્યો. તે વિચારી રહ્યો હતો કે જે અનુભવ તેણે કર્યો તેને શબ્દોમાં કેવી રીતે વ્યક્ત કરવો. પછી તેણે કહ્યું, ગુરુદેવ, જેને હું બહાર શોધી રહ્યો હતો તે તો મારી અંદર જ હતો. ગુરુએ માથું હલાવ્યું, જાણે આ જવાબ તેઓ પહેલાથી જ જાણતા હોય. આ જ તો ધ્યાનનું રહસ્ય છે, ગુરુએ કહ્યું. આપણે બહાર જોઈએ છીએ, પુસ્તકોમાં વાંચીએ છીએ, તર્ક વિતર્ક કરીએ છીએ, પણ જ્યાં સુધી આપણે અંદર નથી ઝાંકતા ત્યાં સુધી સત્યને પામી નથી શકતા. સાધક હજુ પણ તે અનુભવમાં ડૂબેલો હતો. તેણે પૂછ્યું, પણ ગુરુદેવ, આ અનુભવ સ્થાયી કેમ નથી રહેતો? જેવો હું ઊંડી અવસ્થામાંથી બહાર આવ્યો તેવો તે ધીમે ધીમે હલકો થવા લાગ્યો. ગુરુએ ઊંડો શ્વાસ લીધો અને બોલ્યા, આ જ અભ્યાસની જરૂર છે. જ્યારે કોઈ બીજ અંકુરિત થાય છે તો તેને સતત જાળવણીની જરૂર હોય છે. જો ધ્યાનને સતત ન કરવામાં આવે તો તે અનુભવ પણ ધીમે ધીમે ઝાંખો પડી શકે છે, પણ જો તેને સતત કરવામાં આવે તો તે સ્થાયી બની શકે છે. સાધકે માથું નમાવ્યું. તેને સમજ આવી ગઈ હતી કે આ એક દિવસની યાત્રા નથી, પણ એક સાધના છે. ગુરુએ આગળ કહ્યું, હવે તમારે પસંદગી કરવાની છે કે તમે આ અનુભવને વધુ ઊંડો કરશો કે તેને એક યાદ બનાવીને છોડી દેશો. સાધકે દ્રઢ નિશ્ચય સાથે જવાબ આપ્યો, હું આ માર્ગ પર આગળ વધીશ ગુરુદેવ. હું જાણવા માંગુ છું કે આ અનુભવની આગળ શું છે. ગુરુએ મુસ્કુરાતા કહ્યું, તો હવે વાસ્તવિક યાત્રા શરૂ થાય છે. ગુરુએ સાધક તરફ જોઈને કહ્યું, હવે તમારો સફર શરૂ થયો છે, પણ તેને ક્યારેય સમાપ્ત ન સમજતા. ધ્યાનની ઊંડાઈ અનંત છે. જેટલું તમે તેમાં ડૂબશો તેટલું જ નવું અનુભવ કરશો. સાધકે માથું નમાવ્યું. હવે તેની અંદર કોઈ પ્રશ્ન નહોતો, કોઈ શંકા નહોતી. તે જાણી ગયો હતો કે શોધ બહાર નથી, અંદર છે. ગુરુએ આગળ કહ્યું, હવે તમે જે પણ માર્ગે જાઓ, આ સત્ય તમારી સાથે રહેશે. પણ યાદ રાખજો, અભ્યાસ જ આ અનુભવને સ્થાયી બનાવે છે. જીવનમાં આવતા ઉતાર ચઢાવ તમને વિચલિત કરવાનો પ્રયત્ન કરશે, પણ જો તમે ધ્યાનના આ જ્ઞાનને તમારી દૈનિક દિનચર્યા બનાવી લો તો કોઈ પરિસ્થિતિ તમને હલાવી નહીં શકે.
સાધકે પોતાની આંખો બંધ કરી, એક ઊંડો શ્વાસ લીધો અને અનુભવ કર્યો કે હવે તે બદલાઈ ગયો છે. તે જે પ્રશ્ન સાથે ગુફામાં ગયો હતો તેનો જવાબ તેને મળી ગયો હતો. ગુરુએ તેને જોઈને મુસ્કુરાયા અને કહ્યું, હવે તમે જાણી ગયા છો કે શોધ બહાર નથી, અંદર છે. પણ યાદ રાખજો, આ અંત નથી, આ તો માત્ર શરૂઆત છે. ધ્યાન એક યાત્રા છે જેનો કોઈ અંતિમ પડાવ નથી. જેટલું ઊંડે જશો તેટલી જ નવી અનુભૂતિઓ તમારી રાહ જોઈ રહી હશે. સાધકે માથું નમાવ્યું. હવે તેના મનમાં કોઈ પ્રશ્ન ન હતો, કોઈ શંકા ન હતી. તેણે ગુરુથી વિદાય લીધી અને પોતાના માર્ગે ચાલવા લાગ્યો. પણ હવે તે પહેલા જેવો ન હતો. હવે જીવનનો દરેક ક્ષણ તેના માટે ધ્યાન બની ગયો હતો. આ વાર્તા માત્ર એક સાધકની નથી, આપણા બધાની છે. આપણે બધા કોઈને કોઈ રૂપમાં સત્યની શોધમાં છીએ, પણ મોટાભાગના લોકો બહાર જ શોધતા રહી જાય છે અને જે અંદર જવાનું સાહસ કરે છે તે જ વાસ્તવિક આનંદ અને શાંતિ પામે છે. તો જો તમે પણ આ યાત્રા પર ચાલવા માંગો છો તો તેને માત્ર શબ્દો સુધી મર્યાદિત ન રાખો, તેને તમારી સાધનાનો ભાગ બનાવો. રોજ ધ્યાન કરો, પોતાને ઊંડાઈથી સમજવાનો પ્રયત્ન કરો અને જુઓ કે આ યાત્રા તમારા જીવનને કેવી રીતે બદલી દે છે. આ જ ધ્યાનનો વાસ્તવિક સાર છે: પોતાની અંદર જવું, પોતાના વાસ્તવિક સ્વરૂપને ઓળખવું અને જીવનને પૂર્ણ રીતે જીવવું. અંતિમ સંદેશ: તમે ઈશ્વરથી અલગ નથી, તમે પોતે તે જ છો. જાગો અને તમારી દિવ્યતાને ઓળખો. હવે હું તમારી પાસેથી એક વચન માંગુ છું. જો આ જ્ઞાન તમને અંદર સુધી સ્પર્શી ગયું હોય તો તેને તમારા જીવનમાં અપનાવો. તેને માત્ર સાંભળીને ન છોડો, તેને જીવવાનો પ્રયત્ન કરો. જો આ વિડિયો તમને ગમ્યો હોય તો કોમેન્ટમાં "હું જાગી રહ્યો છું" લખો, જેથી આ સંદેશ આખા બ્રહ્માંડમાં ગુંજી ઉઠે. હું જાગી રહ્યો છું. દર્શક મિત્રો, તમને આ વિડિયો ગમ્યો હોય તો વિડિયોને લાઇક કરી, કોમેન્ટ કરી, ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરશો અને આ વિડિયોને તે બધા સાથે શેર કરો જેઓ આ દિવ્ય જ્ઞાનથી જાગી શકે. ધન્યવાદ. જય ગુરુદેવ.